છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આજે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ સેવાકીય કાર્યો અને માનવ કલ્યાણ માટે કામ કરતી પાર્ટી છે. અમે પણ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આજે અહીંયા આગળ અમારા કાર્યકર્તા અને શુભચિંતકો આવી બ્લડ ડોનેશનનું કામ કર્યું છે. હું પોતે પણ આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી બ્લડ ડોનેશન કરી અને અ, આ જે સેવાકીય કાર્ય છે એમાં સહભાગી થયો છું. અમારા તમામ મંડળના પ્રમુખો અને જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ, જેમને આ કેમ્પનું આયોજન કર્યું છે, સંયોજન કર્યું છે, તો સૌ સાથે મળી અને સેવાકીય કાર્યની અંદર જોડાયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.